ડેડિયાપાડા ખાતે આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી ચાલી રહી હતી આદિવાસી નેતા ચૈતર વસાવા દ્વારા અલગ ભીલ પ્રદેશની માંગને જાહેર મંચ ઉપરથી કરવામાં આવી હતી ચૈતર વસાવાએ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની જાહેરાત કરી છે એક સંગઠન નવું ઊભું કર્યું છે આ પ્રસંગે તેઓએ જણાવ્યું હતું કે ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનના આદિવાસી વિસ્તારનું બિલપ્રદેશ રાજ્ય બનાવીશું અને કેવડિયાને તેની રાજધાની બનાવીશું તેમ તેઓએ જણાવ્યું હતું વધુમાં તેઓએ શું કહ્યું તે સાંભળો અત્યાચાર થાય કે જ્યાં પણ ન્યાય માટે લડવાની જરૂરત પડે તો એના માટે આજે અમે સો વાગેવાનો એક મંચ પર આવીને અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નામનું સંગઠન આજે આપની સમક્ષ આપને સૌના સહકારથી ખુલ્લું મૂકીએ છીએ અને તમામ વડીલો તમામ યુવાનો અને આગેવાનો આવનારા ભવિષ્યમાં આ સંગઠનને પૂરા દેશમાં આગળ લઈ જવા માટે એની વિચારધારા પૂરા વિસ્તારમાં આગળ લઈ જવા માટે સૌ આપણે સાથે મળીને આગળ વધીશું એવી જ અપેક્ષા સાથે અમે સૌ આગેવાનો આજે અહીં ભેગા થઈને સૌ યુવાનો એક મંચ પર આવીને આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નું સંગઠન જાહેર કરીએ છીએ અને આવનારા દિવસોમાં આવનારા દિવસોમાં આ સંગઠનની વિવિધ વિંગ એટલે કે ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા ભીલ પ્રદેશ કિસાન મોરચા ભીલ પ્રદેશ મહિલા મોરચા કે ભીલ પ્રદેશ યુવા મોરચા પણ આવનારા દિવસોમાં જાહેર કરવામાં આવશે તમામ ગામ સમિતિ તાલુકા સમિતિ અને જિલ્લા સમિતિઓ પણ બનાવવામાં આવશે અને તમામ આદિવાસી વિસ્તારના નાના નાના મોટા સંગઠનો બધા સાથે મળીને સૌ સાથે રહીને આવનારા ભવિષ્યમાં આદિવાસી સમાજના સંવિધાનિક અધિકારો વર્ષો જૂના પ્રશ્નોને નિરાકરણ આપવાનું કામ કરીશું આ સંગઠનમાં તમામ પક્ષ પાર્ટી તમામ ધર્મ સંપ્રદાયો તમામ સામાજિક સંગઠનોને નેવે મૂકીને સાથે રહીને એમને આગળ વધારવાનું કામ કરીશું એવી અપેક્ષા સાથે આજે ડેડીયાપાડા ખાતેથી ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના ભાગરૂપે આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠનની જાહેરાત અમે આ પાવન ભૂમિમાંથી કરીએ છીએ જય આદિવાસી જય જોહાર જય ભીલ પ્રદેશ કેવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલ સામોટ ની હાલત થવાની છે પછી દેમ મોગરાની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બહેનોને વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડીયાપાડા કે વાલિયા જગઢ કે ભરૂચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બહેનો ધર્મ સંપ્રદાયના ગુરુ હોય તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે જ આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું મિત્રો આજના મંચ પરથી કહીએ છીએ અમે જ્યાં સુધી જીવીએ છે ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિની દયા હશે જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આ ધરતી પરથી જઈશું તમામ સાથી યુવાનો અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીંયા આવ્યા છે ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે જ્યાં પણ અમારા સંવિધાની અધિકારો છીનવા છે જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગીલ પર તરાક મારશે કોઈ પણ ઉદ્યોગપતિ પૂજિપતિ અમારી જમીનો છીનવશે તે દિવસે અમે આ મંચ પરથી કહીએ છીએ અમારી પાસે રાખેલા પાલિયા તીર કામ અમે ઘરે શણગાર માટે નથી રાખ્યા તે દિવસે અમે પાલિયા કાંઠું બધું તીર કામતા પાલિયા ચલાવવા ખાશું નહીં એટલા માટે આજના ગૌરવ ઇતિહાસ બિરસા મુંડાના વંશજ છે અમે નંદબીલ ના વંશજ છે અમે કણી કંસારી માતાના વંશજ છે અમે અંગ્રેજોના પણ ગુલામ નથી રહ્યા ત્યારે આજે ગોરા અંગ્રેજો તો ગયા અંગ્રેજો અમને ગુલામ બનાવવાની વાત કરે છે પણ આ બિરસા મુંડાની જન્મ જયંતિ અમે એલાન કરીએ છે જ્યાં પણ અમારા યુવા અમારા આદિવાસી માતા બહેનો સાથે અત્યાચારો થશે અન્યાય થશે અમારા સંવિધિ અધિકારો જે દિવસે છીનવાતા થશે તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઇટ પર મુકીશું અને દિવસે આરપાર ની લડાઈ કરીશું અમારો ભીલ પ્રદેશ બનાવીશું જય આદિવાસી જય જય પ્રદેશ આજે ઉપસ્થિત થયા તમામ સાથી મિત્રો આજે દેવ તહેવાર હોવા છતાં આજુબાજુમાં બીજા કાર્યક્રમો હોવા છતાં આજે મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત થયા છો તમામ ઓલ ગુલામ જિંદાબાદ જય જોહાર જય આદિવાસી જય ભીલ પ્રદેશ અમારા જંગલો પર છે ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં જીઆઈડીસી નીકળે છે નર્મદા ડેમ આપણે પુષ્કળ પાણી છે જંગલ છે છોટાઉદેપુરમાં રેતીની લીજો છે યુરેનિયમ છે અને જો સરકાર આપણો વિકાસ નહીં કરશે તો આવનારા દિવસોમાં તૈયાર થઈ જજો આ સરકારો પરથી આપણે ઓગણત્રીસમું રાજ્ય અલગ બનાવીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું મારા સમાજના યુવાધનને પણ કહેવા માંગુ છું તમારી યુવા શક્તિ તમારું જોમ જુસ્સો તમારું સાહસ તમારા કેરિયર બનાવવા માટે વાપરો તમે ઉઠી બેઠા બાઇકો લઈને પ્રવાસમાં નીકળવાનું પાર્ટીઓ કરવાની જલસા કરવાની નાચવાની કૂદવાની ચામધામની યાત્રા બંધ કરી દેજો આ વડીલોને પણ હું આગ્રહ કરું છું આવા રખડતા છોકરાઓને ઉભા કરી દો એમને ભણાવો ગણાવો એમનું કેરિયર બનાવવામાં આપણે લગાડવું પડશે જે લોકો આપણા આદિવાસી સરટી પરથી નોકરી પર લાગેલા છે એ નોકરી કરનારા મારા સાથી મિત્રોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું આદિવાસીના દાખલા પર આપણને નોકરી મળી છે આપણને શિક્ષણ મળ્યું છે ત્યારે આદિવાસીની અસ્મિતા નો સવાલ હોય આદિવાસી સંસ્કૃતિ બચાવવાની વાત હોય આદિવાસીની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય તમામ લોકોએ આવનારા દિવસોમાં એક મંચ પર આવવું પડશે અને તમને કઈ થશે તે દિવસે આ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો તમારી હાથે આવીને ભરે છે હું ધારાસભ્ય બન્યો છું સમાજના આદિવાસી દાખલા પરથી હું ધારાસભ્ય બન્યો છું મારી ડેડીયાપાડા ની બેઠક આદિવાસી રિઝર્વ બેઠક છે અને સમાજની સમાજના આશીર્વાદ થી હું ધારાસભ્ય બન્યો છું એટલે સમાજ માટે બોલું છું જે દિવસે મારી પાર્ટી મારા આદિવાસી સમાજ માટે બોલતા રોકશે તે દિવસે પાર્ટીના ઝંડા અને પાર્ટી સૌથી પહેલા ચૈતર વસા ઉતારી દેશે એટલા માટે બીજી પાર્ટીઓમાં રહેલા નેતાઓને પણ કેમ છું ટિકિટ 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 કરીને કેટલી સુધી ગુલામી કરશો ટિકિટ તમે આપશે પાર્ટી તમે ફોર્મ ભરશો પણ જે દિવસે આદિવાસીનો જાતિનો દાખલો નહીં હોય તે દિવસે તમારું ફોર્મ પણ પાસ થવાનું નથી એટલા માટે ઘણા લોકોને મારી વાત કરવી લાગશે બેન્ટ વાળા મિત્રોને પણ કેમ છું આદિવાસી વિસ્તારોમાં અઢીસો બેન્ડ છે અઢીસો બેન્ટના જે મેન છે રોકીસ્તાના બેન્ડ પિન્ટુભાઈ ને પણ વિનંતી કરું છું કરોડ દોઢ લાખ રૂપિયા એક લાખ વીસ હજાર એક લાખ ત્રીસ હજાર આટલી બધી ફી લેવાનું તમે પણ બંધ કરજો બહુ બધી રજૂઆતો આવે છે બહુ બધી રજૂઆતો આવે છે એટલે બેન્ટ વાળા મિત્રો ને પણ વિનંતી કરું છું માપનું ડીજે રાખજો મે માપનું સાઉન્ડ રાખજો માપ ના કલાકાર રાખજો પણ આપણા લોકોને પોષાય ભાવ રાખજો નહી તો આવનારા દિવસોમાં આ વિસ્તાર માંથી બેન્ટ વાજા પણ અમે બહિષ્કાર કરીશું મારા યુવાન મિત્રો અગિયાર વાગ્યા થી નાચવા પડો છો પાંચ પાંચ વાગ્યા સુધી નાચો છો કૂદો છો કુદરત ની દહેન છે આદિવાસીઓ પર આખી રાત નાચશે પછી પણ થાકશે નહીં પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે તમારો ધ્યેય શું છે એ તમારે નક્કી કરવું પડશે અને અહીંયા વડીલો માતા બહેનો ને પણ વિનંતી કરું છું તમારો છોકરો આઈફોન લઈ માંગે કેટીએમ લઈ માંગે આરવન જે પણ ભણાવો ગણાવો એને એની કારકિર્દી બનાવો પછી એને તમે તમારી બાઈક લઈ આપવાની હોય ફોર વ્હીલ લઈ આપવાનું હોય તે કરજો પણ આપણા બાળકોને શિક્ષિત કરવાની જવાબદારી આપણી બધાની છે મિત્રો આદિવાસી ની પરંપરાઓ આદિવાસી ની સંસ્કૃતિ આદિવાસી ના રૂઢિ આદિવાસીની પૂજા વિધિ હમણાં મહારાજે કીધું ભગવાન એટલે કોણ એટલે ભૂમિ ન એટલે ગગન વાય એટલે વાયુ ને ન એટલે નીર ભગવાન જેનાથી માનવીનું જીવન અશક્ય છે જેના વગર આપણે જીવી નથી શકતા એ ભગવાનની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે એ પ્રકૃતિની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે આદિવાસી સમાજ આજે પણ સૂર્ય ચંદ્ર ગગન ભૂમિ પહાડ પેડ નદી નાળા ને પૂજનારો છે આપણો માટીનો દેવ આપણી નો દેવ આપણો ગમાણ દેવ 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 આજે આપણે બધા ભૂલતા ચાલ્યા છે પણ દિવસે આ બધું આપણે ભૂલી જઈશું તમે આદિવાસી છો એ સાબિત કરવા માટે તમને પડી જવાનું યાદ રાખજો આજે આદિવાસીઓ માટે માગે છે ત્યારે મારા તમામ વડીલો યુવાનો માતા બહેનોને વિનંતી કરું છું નવી સંસ્કૃતિ નવા રીત રિવાજો નવી વિધિઓ આવશે પણ આપણી જન્મની વિધિ છઠી ની વિધિ આપણી મરણની વિધિ આપણી લગ્નની વિધિ અલગ છે એ કોઈએ ભૂલવાની નથી તમને કડવી લાગશે જૈતરભાઈ ની વાત બધાને કડવી લાગશે પણ તમને એ પણ ખુલાસો કરું જયારે તમે દવા પીવ છો બીમાર પડો ને દવા આપવામાં આવે દવા કડવી લાગશે પણ એ તમારો ઇલાજ થાય છે એ જ રીતના કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આદિવાસી તરીકે જો તમારા રીત રિવાજો તમારી પ્રથા તમારી પૂજા વિધિ આપણી આજે આપણે બધા ભૂલી જઈશું તે દિવસે આદિવાસી તરીકે આપણે મટી જઈશું અને ચોપડાઓમાં અને મુજબમાં આદિવાસીઓ રહેશે અને આપણા લોકો આદિવાસી તરીકે મીટી જશે એટલા માટે આજે કેવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલ સામોઠ ની હાલત થવાની છે પછી ડેમ મોગરાની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બહેનો ને વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા ઝગડિયા કે ભરૂચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બહેનો ધર્મ સંપ્રદાય ગુરુ હોય તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું મિત્રો આજના મંચ પરથી કહીએ છે અમે જ્યાં સૌ સાથી યુવાનોને વડીલોને અહીં ઉપસ્થિત માતા બહેનોને સૌને હુલકુલાલ જિંદાબાદ એકસો પચાસ મી ભગવાન બિરસા મુંડાની ભાગ રૂપે આજે દેડિયાપાડા ખાતે આપણે એની ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે તમામ લોકો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા પદાધિકારીઓને આવકારું છું તમામ વડીલો યુવાનો સૌને હું આવકારું છું ભગવાન બિરસા જન્મ પહેલા કુટી ગામમાં ભગવાન બિરસા મુંડા આપણા જેવા જ આદિવાસી મુંડા પરિવાર માંથી આવતા હતા એમનું જીવન એક સંઘર્ષમય જીવન રહ્યું છે માત્ર ઓગણીસ વીસ વર્ષની ઉંમરે એ સમય આજથી સવા સો વર્ષ પહેલા એમણે અંગ્રેજી હુકુમત સામે ઉલ ગુલામ એમણે જાહેર કર્યું એમણે કીધું અબુમાં રાજ આપણા ગામમાં આપણો રાજ એ જમાનામાં ટેલિવિઝન એટલે કે ટીવી મોબાઈલ રેડિયો કોઈ સુવિધાઓ નથી વાહન વ્યવહારની સુવિધાઓ નથી છતાં એ ટાઈમે વિસ્તારના જંગલ પહાડી વિસ્તારમાં એમણે ખૂબ મોટું સંગઠન ઉભું કર્યું અને અંગ્રેજી સલ્તનત સામે એમણે જંગ નો એલાન સરકારે ત્યાંના ડીએમ ડિસ્ટ્રિક્ટ લશ્કર બોલાવ્યું લશ્કર બોલાવીને બિરસા મુંડાની ધરપકડ થઈ અને એમના જનરલ ડાયરે નક્કી કર્યું કે બિરસા મુંડાને એવો સબક શીખવીશું કે આવનારો દિવસમાં કોઈ પણ આદિવાસી સમાજ બિરસા મુંડાની હાલત જોઈને અંગ્રેજી હુકુમત સામે માથું ઊંચું નહીં દરમિયાન મારવામાં આવ્યા પુષ્કળ માર મારવામાં આવ્યો અને એને બેડીઓથી ઝંઝરીઓથી જકડીને જ્યારે એમને કોર્ટમાં લઈ જવા માટે આવ્યા ત્યારે એમને બેડીઓમાં રસ્તામાં લઈ જતા હતા એ સમયે લોકોને ખબર પડી હજારો લોકો બિરસા મુંડા ના એક ઝલક માટે રોડ પર ઉતરી આવ્યા અને જે અંગ્રેજોએ ધાર્યું હતું એના કરતા ઉલટું થયું તે સમયે બે વર્ષની જેલ બાદ બિરસા ભગવાન નો છુટકારો થયો ત્યારબાદ પણ બિરસા મુંડા એ રાણી નું રાજ જશે આખું રાજ આવશે ના સ્લોગન સાથે એ રાંચી વિસ્તારોમાં છોટા નાગપુર વિસ્તારોમાં ફરી એમણે મુમેન્ટ આખી ચાલુ કરી ત્યાં અંગ્રેજી સલ્તનત સામે એમણે ઉગલાન જાહેર કર્યું અને લડત ચાલી ત્રણ વર્ષ સુધી સતત લડતા લડતા ત્યાંના પહાડી વિસ્તારોમાં જયારે બિરસા મુંડા ત્યાં સંબોધન કરી રહ્યા હતા અને હજારો લોકો ત્યાં હાજર હતા અંગ્રેજી હુકુમત સામે એમના વેરા સામે એમના ટેક્સ સામે એમના કર સામે ત્યારે અંગ્રેજી હુકુમતના લોકોએ ત્યાં એમનો ઘેરાવો કરીને ગોળીબાર કર્યા ગોળીબારમાં ચારસો થી પણ વધારે આદિવાસી મૃત્યુ પામ્યા જે લોકો ઘાયલ હતા જે લોકો જીવિત હતા એમને પણ અંગ્રેજોની સેના એ પહાડો પરથી ખીણોમાં નાખી દીધા ઘણા લોકોને જીવતા દપનાવી દેવામાં આવ્યા અને બિરસા મુંડા ની ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ ધરપકડ થઈ ધરપકડ થયા બાદ બિરસા મુંડાને એવી જેલમાં રાખવામાં આવ્યા એ કોઈને પણ મળવા દેવામાં ના આવ્યા અને આખરે ત્રણ મહિના બાદ શંકાસ્પદ રીતે રીતે મુંડા જૂન ના રોજ મૃત જાહેર કરવામાં આવ્યા ત્યારે મુંડા નું જે ઉદ્દેશ હતો આદિવાસીઓની જમીનો બચાવવાનો જળ જંગલ જમીન પરના અધિકારો આબાધિત કરવાના એ ઉદ્દેશ સાથે મુંડાએ માત્ર પચીસ વર્ષની ઉંમરમાં પોતે શહાદત બહોરી એ બિરસા મુંડાના ઉદ્દેશો થકી બ્રિટિશ સરકારને આઠ વર્ષ બાદ એટલે કે ઓગણીસો ને આઠ માં છોટા નાગપુર લેન્ડ એક્ટ બનાવવો પડ્યો જેને આજે પણ આપણે જાણીએ છીએ એ લેન્ડ એક્ટ અંતર્ગત આદિવાસીઓની જમીન બીજા કોઈ સ્થળાંતર નહીં કરી શકે બીજાના નામે નહીં થઈ શકે એ કાયદો બિરસા મુંડાના અથાગ પ્રયાસોથી આપણને મળ્યો છે એ કાયદો આજે તોતેર ડબલ એ તરીકે ઓળખાય છે ત્યારે મિત્રો બિરસા મુંડાનું જીવન એનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ છે એમને દેશના ધરતી આબા તરીકે વિરોધ આપવામાં આવ્યું છે ધરતી આબા એટલે ધરતીના પિતા ત્યારે એમના ઉપદેશો પર ચાલવાની જરૂર છે મિત્રો દેશની આઝાદીમાં બિરસા મુંડા સમત આટિયા ભીલ હોય ખાજ્યા નાયક હોય તમામ આગેવાનો ગવિન ગુરુ ગિરી હોય જયપાલસિંહ મુંડા હોય તમામ આગેવાનોએ દેશની આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું છે ત્યારે મિત્રો આજે પણ આઝાદીના એટોતેર વર્ષ થઈ ગયા વિકાસની વાત આવે છે ત્યારે આપણે નદીઓમાં ડેમોમાં જમીનો આપી રેલવેમાં જમીનો આપી હાઇવેમાં જમીનો આપી બુલેટ ટ્રેનોમાં જમીનો આપી છતાં આજે આદિવાસી સમાજની વિકાસની વાત આવે તો આ સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે આજે પણ મારો આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર આંદોલન કરે છે સારી શાળાઓ માટે રોડ પર આંદોલન કરે છે રોજગારી માટે રોડ પર આંદોલન કરે છે દવાખાનાઓ માટે પર આંદોલન કરે છે ત્યારે અમે આ સરકાર ને માંગીએ છીએ જો સરકાર વિકાસ નથી કરવા માંગતી તો આવનાર દિવસોમાં અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સભા હેઠળ અલગ ભીલ પ્રદેશ નું રાજ્ય બનાવીશું અલગ ભીલ પ્રદેશ નું ઓગણત્રીસ નું રાજ્ય અમને આદિવાસીઓને આબાદી જોઈએ અને એની રાજધાની આવનારા દિવસોમાં અમે કેવડિયા બનાવીશું કોઈની બાપની તાકાત નથી કે અમને રોકી શકે જે બિરસા મુંડા નો ઉદ્દેશ હતો અબુમા દિશું અબુમા રાજ આપણા દેશમાં આપણા ગામમાં આપણો રાજ આજે આ મનોવાદીની સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરે છે તમે જોયું આજે દેવ દિવાળી છે બિરસા મુંડાની જન્મ જયંતિ છે છતાંય આમ અનુવાદી સરકારો આજે તમામ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભાઓ રાખી છે આ શું દર્શાવે છે આદિવાસીઓના બંધારણીય અધિકારો જ્યારે સરકાર આપવા નથી આજે પણ મુક્તિ મોરચા ખાસું શું મહત્વ છે આજે ધરતી આંબા ભગવાન બિરસામી જન્મ જયંતિ છે અને આ જન્મ જ્યારે અમે ઉજવી રહ્યા છીએ ત્યારે આદિવાસી સમાજ એ દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન રહ્યું છે દેશ આઝાદ થયા પછી પણ દેશના વિકાસમાં જ્યાં પણ એ ડેમો બનતા હોય હાઈવે નીકળતા હોય રેલવે સ્ટેશનો બનતા હોય બુલેટ ટ્રેન નીકળતી હોય કે જ્યાં પણ આદિવાસીઓની જમીનની જરૂર પડી છે દેશના વિકાસમાં જમીનો આપવી છે પણ જ્યારે આદિવાસી સમાજની વિકાસની વાત આવે છે ત્યારે આદિવાસી આજે પણ શિક્ષકો માટે આંદોલન કરે શાળાઓ માટે આંદોલન કરે સારા ડોક્ટરો માટે આંદોલન કરે સારા દવાખાનાઓ માટે આંદોલન કરે સિંચાઈના પાણી માટે પીવાના પાણી માટે આંદોલન કરે પોતાના જળ જંગલ પરના અધિકારો માટે આંદોલન કરે સાંવિધાનિક સાહિત માટે આંદોલન કરે તો ક્યાં સુધી અમારે લડેંગે જીતંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું છે ત્યારે આજે અમે ગુજરાતના મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તમામ આગેવાનો સાથે મળીને હિલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠન અમે જાહેર કર્યું છે અને આજેથી કાઉન્ટડાઉન સારું ચાલુ થાય છે અમે ગુજરાત રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં દિલ પ્રદેશ મુક્તિ મોરચા અંતર્ગત અમારું વિશાળ સંગઠન બનાવીશું અને જનજાગૃતિ સાથે અમારા સામાજિક અધિકારો બંધારણીય અધિકારો મેળવવા માટે આવનારા દિવસોમાં અમે સરકાર સામે આવીશું સાથે સાથે જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહીં કરવા માંગે તો અમે આવનારા ભવિષ્યમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય અલગ એટલે કે ભીલ પ્રદેશ રાજ્યની માગણી કરીશું અને એની રાજધાની અમે કેવડિયા બનાવીશું ખાસ પાર્ટીને મેં એક વિનંતી કરી છે કે અમારા આદિવાસીના વિકાસના મુદ્દે કોઈ પણ પાછી પાણી નહીં કરે અને જો કરશે તો અમે પહેલા વિરોધ કરીશું તમે જોયું હશે અમે રિઝર્વ અનામત એસટી અનામત બેઠકો પરથી ચૂંટાયેલા છે અને અમે આજે પણ જે સમાજે અમને ચૂંટીને વિધાનસભા મોકલ્યા છે એમનો અવાજ બનીએ છીએ જયારે પણ આદિવાસીઓ અવાજ બનતા મારી પોતાની પાર્ટી પણ જયારે મને રોકશે ત્યારે સૌ પ્રથમ પાર્ટી પરથી રાજીનામું આપવાનું કામ અમે કરીશું પણ અમે સમાજને એક કરવા માટે ક્યાંય પાછી પાને નહીં કરીએ અમારે અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી અમારું જીવન અમારા સમાજને અમે સમર્પિત કરીશું અને જીવીએ ત્યાં સુધી અમારું બિલ પ્રદેશ રાજ્ય અમે બનાવીને જ રહીશું એ આજે અમે સંકલ્પ કરીશું યુવાનોને શું સંદેશો યુવાનોને પણ અમે સંદેશો આપ્યો છે એમનો કેરિયર બનાવવાનો સમય છે ત્યારે મોંઘી બાઇકો લઈને નાચવા કૂદવામાં સમય નહીં બગાડે અને પોતે યુવાનો સારું ભણે પોતાનું કેરિયર બનાવે પોતાના પરિવારને સારી સુખ સુવિધા પૂરી પાડે એ અમે યુવાનોને પણ આજે સંદેશો આપ્યો છે ઓકે થેન્ક યુ